ચોરી થયેલ મોટરસાયકલ કિંમત રૂપિયા ત્રીસ હજારના મુદ્દામાલ સાથે તળાજા તાલુકાના સરતાનપર બંદર ગામના ઈસમને ઝડપી લેતી Bhavnagar local crime branch. Bhavnagar local crime બ્રાન્ચના સ્ટાફના માણસો પેટ્રોલિંગમાં હતા તે દરમિયાન અનિરુદ્ધસિંહ ગોહિલ તેમજ અશોકભાઈ ડાભીને સંયુક્ત રીતે બાતમી મળેલ કે રાજુ ઉર્ફે પકડુ વિક્રમભાઈ ચૌહાણ, ગામ સરતાનપર બંદર, તાલુકો તળાજા વાળો લીલા સર્કલ પાસે એક નંબર પ્લેટ વગરનું મોટરસાયકલ લઈને ઊભો છે તેવી ચોક્કસ બાતમીના આધારે એલસીબી સ્ટાફ દ્વારા તપાસ કરવામાં આવતા બાઇક ચાલક સાથે શખ્સ મળી આવ્યો હતો. જોકે તેમની પાસે રહેલ બાઇક બાબતે પૂછપરછ કરતા અને આધાર પુરાવા માગતા ફર્યું ફર્યું બોલી અને કોઈ સંતોષકારક જવાબ નહીં આપતો હોવાથી આ મોટરસાયકલ એલસીબી પોલીસે કબજે કરી અને કાયદેસરની કાર્યવાહી કરી હતી. અને આ મોટરસાયકલ અંગેની વધુ પૂછપરછ કરતા આશરે દોઢક મહિના પહેલાં ભાવનગર હિમાલયા મોલની સામે રોડ ઉપરથી ચોરી કરેલ હોવાનું જણાવેલ, જેથી આરોપીને નીલમબાગ પોલીસ મથક ખાતે સોંપી દેવાયો હતો. આ કામગીરીમાં પોલીસ ઇન્સ્પેક્ટર આર વાળાના માર્ગદર્શન હેઠળ સ્ટાફના અનિરુદ્ધસિંહ ગોહિલ, અશોકભાઈ ડાભી, મહેન્દ્રભાઈ ચૌહાણ, સાગરભાઈ જોગદિયા, મહેન્દ્રસિંહ સરવૈયા, એજાઝ ખાન પઠાણ, તરુણભાઈ નાંદવા સહિતના સ્ટાફના માણસો જોડાયા હતા.